આજરોજ આણંદ જિલ્લામાં રાસનૌલ તાબે મકાન પુરાકમાં હરસિદ્ધિ માતાના મંદિરનું ચલિત પ્રાણ પ્રતિષ્ઠા મહોત્સવનું ભવ્ય આયોજન કરવામાં આવ્યું રાસનોલ ગામના તમામ ભાઈ બહેનો સંતો મહાસંતો વડીલો ગામના આગેવાનો તેમજ સંસદ સભ્ય શ્રી મિતેશભાઈ પટેલ ઉમરેઠ વિધાનસભાના ધારાસભ્ય શ્રી ગોવિંદભાઈ પરમાર આંકલાવ વિધાનસભાના ધારાસભ્ય શ્રી અમિતભાઈ ચાવડાને રાસનૌલ ગામના સરપંચ શ્રી શંકરભાઈ મગનભાઈ પરમાર તેમજ રાસનૌલ ગામના નવા પુરાના ભાઈઓ તથા બહેનોએ ફાળો આપીને આ પ્રસંગમાં મોટી સંખ્યામાં હાજરી આપી હતી રંગ ખેડા જિલ્લા બેંકના ગોલ્ડ લોન પર્સનલ લોન વાહન લોન કોમર્શિયલ વ્હીકલ લોન ટ્રેક્ટર લોન સોલાર રૂફટોપ લોન ઓફર મર્યાદિત સમય માટે જ આકર્ષક વ્યાજદર પ્રોસેસ ફી શૂન્ય છે આપ સંપર્ક કરો બેંક આપના દ્વારે આવશે છે સેવન ઝીરો ફોર સિક્સ ડબલ નાઇન ફાઈવ વન થ્રી સિક્સ ગુજરાત સર્વપ્રથમ વોટ્સએપ બેંકિંગ શરૂ કરનાર જિલ્લા બેંક એટલે ખેડા જિલ્લા મધ્યસ્થ સહકારી બેંક લિમિટેડ નડિયાદ જિલ્લા બેંક આપણી બેંક હવે આપના આંગણે આજરોજ આણંદ જિલ્લામાં રાસનોલ ગામે સતત પંદર વર્ષથી સેવા આપતી સંસ્થા એટલે સંતરામ ચેરિટેબલ ટ્રસ્ટ દ્વારા ચાલતા સંતરામ સીવન ક્લાસીસ હવે આપણા ગામમાં વહેલા તે પહેલાના ધોરણે શરૂ થવા જઈ રહ્યા છે અનુભવી ટ્રેનર દ્વારા તાલીમ આપવામાં આવશે તાલીમના સૌથી વધુ કલાકો અને સો ટકા પ્રેક્ટિકલ તથા થિયરી અને સંસ્થાનું સર્ટિફિકેટ પણ એનાયત કરવામાં આવશે ફેશન ડિઝાઇન અલગ કોર્સ લેડીઝ અને જેન્ટ્સના અલગ અલગ બેચ પણ ઉપલબ્ધ છે કોર્સ મર્યાદિત ત્રણ માસ માટે છે બેબી ફ્રોક સાદા બ્લાઉઝ દાટ બ્લાઉઝ કટોરી બ્લાઉઝ લેગી અને ડ્રેસ અમારી સંસ્થામાં ભણતરની કોઈ મર્યાદા નથી અભણ હશે તો પણ ચાલશે વિકલાંગ શ્રવણમંદ વિધવાઓને મફત તાલીમ આપવામાં આવે છે તો રાહ કોની જુઓ છો વહેલી તકે એડમિશન લઈને રોજગારી મેળવી શકાય છે સંસ્થાના પ્રમુખ શ્રી ગણપતસિંહ પરમાર તથા મંત્રી શ્રી સનાભાઈ પરમાર ખજાનજી મીનાબેન પરમાર થકી સંસ્થાને ટકાવી રાખનાર સમયને માન આપી આજે સાત હજાર ભાઈ બહેનોને રોજગારી આપી તેમજ સંસ્થા મારફતે સિલાઈ મશીનની પણ વ્યવસ્થા કરી સિલાઈ મશીન પણ આપવામાં આવ્યા છે તો જલ્દીથી તમારું એડમિશન લો